UPL યુનિવર્સિટી દ્વારા રિએક્શન હેઝાર્ડ એસેસમેન્ટ એન્ડ મેનેજમેન્ટ ઉપર એક દ્વિસીય રિફ્રેશર પ્રોગ્રામનું આયોજન. UPL University of Sustainable Technology Chemical Engineering વિભાગે 24 જાન્યુઆરી 2025ના રોજ Centre of Excellence for Process સેફ્ટીના સહયોગથી રિએક્શન હેઝાર્ડ એસેસમેન્ટ એન્ડ મેનેજમેન્ટ ઉપર એક દિવસીય રિફ્રેશર કોર્સનું સફળતાપૂર્વક આયોજન કર્યું હતું. ઇવેન્ટનો ઉદ્દેશ્ય સલામતીની જાગૃતિ વધારવા અને રાસાયણિક પ્રક્રિયાના જોખમોના સંચાલનમાં અદ્યતન આંતરદૃષ્ટિ પ્રદાન કરવાનો હતો. એકેડેમિયા અને ઉદ્યોગના લગભગ 70 સહભાગીઓએ નિષ્ણાતોની આગેવાની હેઠળના સત્રો દ્વારા મૂલ્યવાન જ્ઞાન મેળવ્યું હતું, જેમાં પ્રતિક્રિયા સંકટ મૂલ્યાંકન, વિભેદક સ્કેનિંગ કેલરીમેટ્રી, પ્રતિક્રિયા કેલરીમેટ્રી અને રાસાયણિક સુસંગતતા જેવા વિષયો આવરી લેવામાં આવ્યા હતા. યુપીએલ યુનિવર્સિટીના પ્રોવોસ્ટ પ્રોફેસર ડોક્ટર શ્રીકાંત જે વાઘે સ્વાગત પ્રવચન સાથે ઇવેન્ટનું ઉદ્ઘાટન કર્યું. મુખ્ય મહેમાન શ્રી નિલય વ્યાસ, યુપીએલમાં Global Head, Safety and Health, અતિથિ વિશેષ શ્રી સુનિલ ઠાકોર, તાત્કાલિક ભૂતપૂર્વ પ્રમુખ શ્રી અશોક એ પંજવાણી, શ્રી ભૂપેન્દ્ર ડી દલવાડી અને ચેરમેન આઈઆઈસી એચઈએઆરસી શ્રી અંગીરસ શુક્લા, ટ્રસ્ટી એઆરઆઈસી શ્રી કિશોર સુરતી, ખજાનચી એઆરઈએસ સહિત વિશિષ્ટ વક્તાઓએ આજના રિફ્રેશર કોર્સમાં વિષયનો સુસંગતતા પર આંતરદ્રષ્ટિ શેર કરી હતી. રિફ્રેશર કોર્સમાં અગ્રણી નિષ્ણાતોની આગેવાની હેઠળ ચાર તકનીકી સત્રો દર્શાવવામાં આવ્યા હતા. શ્રી વિજય ભુજલે, વરિષ્ઠ વીપી, જીવીએસ સીબીટેક પ્રાઇવેટ લિમિટેડ, શ્રી ગોવિંદ કેશવરાવ પાટીલ, જેક્સકોન ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ, શ્રી પ્રતીક દેશમુખ, માર્કેટ મેનેજર, મેટલર ટોલેન્ડો ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ, શ્રી ચિરાગ બવરલિયા, ટેકનોલોજી અને એપ્લિકેશન સાયન્ટિસ્ટ, મેટરલ ટોલેન્ડો ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ. આ વર્કશોપ વ્યવસાયિકો, સંશોધકો અને વિદ્યાર્થીઓ આકર્ષિત કરે છે, જે રાસાયણિક એન્જિનિયરિંગમાં નવીનતા, ઓપરેશનલ શ્રેષ્ઠતા અને પ્રક્રિયા સલામતીને પ્રોત્સાહન આપવા માટેની યુનિવર્સિટીની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે.